સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નર નારાયણ દેવની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનના સમકાલીન સમયમાં નંદ સંતોએ જે કીર્તન બનાવ્યા છે એ કીર્તન જો આપણે ગાઈએ તો આપણા હૃદયની આરપાર ઉતરી જાય. આ નંદ સંતોએ ભગવાન સ્વામિનારાયણને જે ચાલ જે એને જોયા છે એ જોઈને એવા કીર્તનની રચના કરી છે. અને અમુક કીર્તનો તો એવા વિરહના છે કે જો એ શબ્દો આપણે સાંભળીએ, અંતરમાં ઉતારીએ તો આપણા અંતરમાં એ છબી ઉતરી જાય. એ પ્રેમાનંદ સ્વામીને જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો વિરહ થયો ત્યારે સ્વામિનારાયણ ભગવાનને જે વિરહનું પદ ગાયું છે તે એ આબેહૂબ આપણે અંતરમાં ઉતારીએ તો ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ આપણા અંતરમાં છાંટી જાય અને એ મૂર્તિ ભગવાનની આપણે યાદ કરતાં કરતાં બે આંસુના ટીપવા પણ આપણી આંખમાંથી નીસરી જાય. એવું આ પ્રેમાનંદ સ્વામીનું વિરહનું કીર્તન છે તે આજે આપણે સાંભળીએ. બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની. બિસર ન જાજો મેરે મીત, હે બિસર ન જાજો મેરે મીત, યહ વર મહાગુની. બિસર ન જાજો મેરે મીત, હે બિસર ન જાજો મેરે મીત. મેં મતિ મંદ કછું નહીં જાનું, નહીં કછું તુમસે હિત. મેં મતિ મંદ કછું નહીં જાનું, નહીં કછું તુમસે હિત. બાહ્ય ગ્રહે કી લાજ હે તુમકો, એ બાહ્ય ગ્રહે કી લાજ હે તુમકો, તુમ સંગ મેરી જીત, હે તુમ સંગ મેરી જીત. બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની.
તુમ રીઝો એસો ગુણ નાહી, અવગુણ કી હું ભી. તુમ રીઝો એસો ગુણ નાહી, અવગુણ કી હું ભી. અવગુણ જાની બિસારોગે જીવન, હે અવગુણ જાની બિસારોગે જીવન, હોવહું બહુત ફજીત, એ હોવહું બહોત ફજીત. બિસર ન જાજો મેરે મીત, હે બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની. મેરે દઢ ભરોસો જીય મેં, તજિયો ન મોહન પ્રીત. મેરે દઢ ભરોસો જીય મેં, તજીએ ન મોહન પ્રીત. જન અવગુણ પ્રભુ મનત નાહી, એ જન અવગુણ પ્રભુ મનત નાહી, યહી પુરવ કી રીત, હે યહી પુરવ કી રીત. બિસર ન જાજો મેરે, બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની. દીન બંધુ અતિ મૃદુલ સ્વભાવ, ગાઉ નિશ દીન ગીત. હે દીન બંધુ અતિ મૃદુલ સ્વભાવ, ગાવું નિશ દીન ગીત. પ્રેમ સખી સમજુ નહીં ઊંડી, પ્રેમ સખી સમજુ નહીં ઊંડી, એક ભરોસો છી, હે એક ભરોસો છી. બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની. બિસર ન જાજો મેરે મીત, યહ વર માગુની.
સ્વામિનારાયણ ભગવાનની જય. આ પ્રેમાનંદ સ્વામીના વિરહનું પદ છે. આ પદ પ્રેમાનંદ સ્વામીએ ગાયું એટલે મહારાજ સામે આવીને ઊભા રહ્યા કે સ્વામી, સ્વામી, તમે વિરહ ન કરો, હું તમારી સાથે છું. તમે જ્યારે પણ કીર્તન ગાશો ને ત્યારે હું તમારી સામે આવીને ઊભો રહીશ. આવું વરદાન સ્વામિનારાયણ ભગવાનને પ્રેમાનંદ સ્વામીને આપ્યું છે. તો આપણે આ હૃદયમાં ધારી અને એ મૂર્તિ અંતરમાં ઉતારીએ તો ભગવાન સ્વામિનારાયણ આપણને પણ દર્શન આપે એવું આ વિરહનું ગીત છે. તો સૌ હરિભક્તોને, પ્રેમીજનોને આ પસંદ આવ્યું હશે. અંતરમાં ઉતારજો, વિચાર કરજો. ભગવાન સ્વામિનારાયણની આપણા પર કૃપા છે. એ નંદ સંતોએ આપણને કેટલાય લાખો કીર્તનોની ભરમાળ આપી છે. તો એમાંથી આપણે કંઈક કીર્તનો ગાઈ, ભગવાનના ગુણગાન ગાઈ, ભગવાનને રાજી કરી લઈએ. આ કીર્તન સાંભળી અને સૌ ભક્તોને નમ્ર વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર જરૂર કરશો, ભૂલશો નહીં. સૌ ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.